Good morning. કેમ છે? સરસ. આજે તો આ બધાય આર્મી વાળા, પોલીસ વાળા, આંગણવાડી વાળા અને મમ્મી, બાળકો બધાય આપણી આંગણવાડીમાં આવી ગયા છે. આવી ગયા છે ને આજે? તો તમને ખબર છે આ બધાને આપણે અહીંયા આજે શું કામ બોલાવ્યા છે? શું કામ બોલાવ્યા છે? તમારી સુરક્ષા અને સલામતી કોણ કોણ કરે, કેવી રીતે કરે, એ બધું આજે આપણે શીખવાનું છે. શીખવું છે ને? ચાલો હસનૈનભાઈ, ઊભા થાવ તો. તમે કોણ છો?
Army man.
Army man, very good. તમે આર્મી મેન છો તો તમે શું કરો છો?
આર દેશની.
દેશનું રક્ષણ. Very good. હવે જુઓ, આ હસનૈનભાઈ છે, ઈ આર્મી મેન છે. કોણ છે? Army man. હવે આર્મી મેન છે એ આપણું ક્યાં રક્ષણ કરે? તો દેશની સરહદ ઉપર. ક્યાં કરે? Very good. ચાલો ઉમેરભાઈ, ઉમેરભાઈ તમે કોણ છો?
પોલીસ.
પોલીસ. સરસ. તમે શું કરો?
અમેઝિંગ. પકડી પોલીસની.
ચોરને પકડો.
હા.
સરસ. તમે ક્યાં રક્ષણ કરો અમારું?
ગામમાં.
ગામમાં. Very good. હવે આ ઉમેરભાઈ છે એ પોલીસ છે. પોલીસ આપણું ગામમાં રક્ષણ કરે. આપણી શેરીઓમાં ચોર આવ્યા હોય, કોઈના ઘરે ચોરી થાય તો પોલીસવાળા હોય એ પકડે. બજારમાં આપણે જઈએ તો કોઈ બજારમાં ખરાબ માણસ છે, ગંદો માણસ છે, એ કોઈ જાનહાનિ કરે કે નુકસાન આપણને પહોંચાડે ને તો એનું એનાથી રક્ષણ આપણું આ પોલીસ કરે. તમે બંને કોણ છો?
મિસ.
Very good. તમે બંને બાળકોનું ધ્યાન રાખો છો?
હા.
વાહ દીદી, વાહ દીદી.
ऐसे मत किया करो आप। नहीं नहीं।
તો તમે ક્યાં ધ્યાન રાખો બાળકોનું?
આંગણવાડીમાં.
સરસ. ચાલો મિસ, તમે આંગણવાડીમાં શું ધ્યાન રાખો?
તોફાન કરે ઈ.
તોફાન કરે એ એટલે એકબીજાને ન મારે એવું ને?
હા.
પછી તમે મિસ શું ધ્યાન રાખો?
હા.
Amazing!
આ બંને મિસ તમારું ધ્યાન રાખે છે આંગણવાડીમાં? મને તો સંભળાણું નહીં. હા, એમ રાખે છે? સરસ. તમને આ બંને મિસ સરસ સરસ નાસ્તો આપે છે? પછી તમે તોફાન કરો છો કે નહીં એનું ધ્યાન રાખે છે? મિસ ધ્યાન નથી રાખતા તોફાન કરે એનું? રાખે ને ધ્યાન? તો કેમ ખદીજાબેન ના પાડો છો? ચાલો, હવે આપણા મેઇન બોસ આવ્યા. ખબર છે આ કોણ છે? કોણ છે?
Amazing!
Mummy છે. Very good.
अच्छा, हमको सिखा रिया। नहीं, झूठ बोल रहा है।
આપણી જિંદગીનું અગત્યનું પાત્ર કોણ છો તમે?
Mummy. Amazing!
Mummy. Very good. Mummy આપણું શું ધ્યાન રાખે? ઘરમાં ધ્યાન રાખે. સરસ. ચાલો, ઘરમાં આપણું શું ધ્યાન રાખશે મમ્મી? કોઈ તમને મારે નહીં એ ધ્યાન રાખે. બીજું શું ધ્યાન રાખે? શું ધ્યાન રાખે? સરસ. છરીને એવું ન વાગી જાય એનું ધ્યાન રાખે. પછી બીજું શું ધ્યાન રાખે મમ્મી? તોફાન ન કરે એનું. પછી જમે છે કે નહીં એનું ધ્યાન રાખો કે ન રાખો?
રાખું.
પછી તોફાન કરે એનું ધ્યાન રાખો?
હા
સરસ,
હા, બધા નાસ્તો કરી લ્યો. તોફાન કરતા નહીં, નકર મમ્મી તો
इस बेचारे का कोई कसूर नहीं।
ખીજાય.
Very good. જો મમ્મી આપણને આમ ઘરે ખીજાય, પણ કોઈ આપણને ખીજાવા આવે તો મમ્મી ખીજાવા દે? ન ખીજાવા દે ને?
इस बेचारे का कोई कसूर नहीं।
તો મમ્મી એવી રીતે આપણું ધ્યાન રાખે. હવે જો આ પોલીસ છે ને, આ પોલીસ બધી જગ્યાએ હોય. ક્યાં હોય? આ પોલીસ વાળા છે એ ગામમાં હોય, આર્મી વાળા છે એ દેશની સરહદ ઉપર હોય, પછી નેવી વાળા હોય એ દરિયામાંય હોય. દરિયામાંય તે પોલીસ હોય હોય એક જાતની, એ આપણું રક્ષણ કરે. તમને ખબર છે? જહાજમાં હોય, બધે હોય પોલીસ. પછી શિક્ષકો હોય, આ બંને આંગણવાડીના મિસ છે એટલે આંગણવાડીમાં ધ્યાન રાખે. શાળામાં શિક્ષકો હોય એ શાળામાં ધ્યાન રાખે બાળકોનું. હવે બધા આપણું રક્ષણ કેવી રીતે કરે એ સમજાઈ ગયું કે ન સમજાણું?